નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જો ટેટની તૈયારી કરતા હો તો નજીકમાં એની પરીક્ષા છે, સાથે સીએટી છે, પીટીસી, તમામ પાસામાં તમને વિડીયો ઉપયોગી થાય તેમ છે. આ ઉપરાંત આપણે જે વિડીયો છે એ સીએ ટેટનું જે પ્લેલિસ્ટ છે એમાં આવા વિડીયો આપણે બનાવેલા જ છે, તો ત્યાંથી તમે જઈને બાકીના વિડીયો પણ જોઈ શકો છો. તો પર્યાવરણમાં આપણે અગાઉ બે વિડીયો બનાવી દીધા છે અને આ ત્રીજો વિડીયો છે. તો આ રીતે ધોરણ 5નું જે વિષય વસ્તુ છે સંપૂર્ણ પૂર્ણ થશે, ત્યારબાદ આપણે ધોરણ ત્રીજા અને ચોથાનું વિષય વસ્તુ છે એની ચર્ચા પણ આપણે આગળના વિડીયોમાં કરી લઈશું. તો Exam Saathi ચેનલ હજુ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો, મફતમાં કન્ટેન્ટ છે અને જોરદાર કન્ટેન્ટ છે. તો આવું કન્ટેન્ટ તમને બીજે ક્યાંય નહીં મળે, તો તમને આમાંથી જ પ્રશ્ન પૂછાય એવું પર્યાવરણ માટે બેસ્ટ કન્ટેન્ટ છે, તો જરૂર એનો ઉપયોગ કરી શકો છો. સાથે બિલકુલ મફતમાં છે, તો અચૂક જોઈ શકો છો. તો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરવામાં આવે છે? કુહાડી. નીચેનામાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? તો સૂર્ય કુકર છે, સૂર્યની જે સોલાર ઉર્જા છે એનાથી આપણે ખોરાક પકવી શકીએ છીએ. ગાંધીજી કઈ બાબતના આગ્રહી હતા? તો સ્વચ્છતાના. તો પ્રશ્નની આપણે ચર્ચા કરી દીધી છે. હવે હું આણંદ જિલ્લામાં છું તો તે જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? તો આણંદને પાટણની જે સરહદ છે એ નથી સ્પર્શતી. 305 નંબરનો પ્રશ્ન છે. હું જ્યાં ઊભો છું ત્યાં મને કર્કવૃત અહીંથી પસાર થાય છે તેવું બોર્ડ જોવા મળે છે, તો હું નીચેનામાંથી કયા જિલ્લામાં હોઈશ? તો કર્કવૃત પસાર થતો એવો જિલ્લાનું નામ આ ચાર વિકલ્પોમાંથી શોધવાનું છે. તો અરવલ્લી જે છે ત્યાંથી કર્કવૃત પસાર થાય છે, તો સાચો જવાબ એ છે અરવલ્લી. તે ઉપરાંત બીજા જિલ્લા જે છે એ પણ તમે તૈયાર કરી લેજો. કુલ 8 જિલ્લા છે. હવે એના પછી જિલ્લાના સમીકરણો છે વધ્યા છે, તો એ પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, તો તૈયારી કરી લેજો. સ્નેહલ દાહોદ જિલ્લામાં ફરવા ગયો છે, તેને તે જિલ્લાના પડોશી રાજ્યમાં ફરવા જવું છે, તો તે કયા રાજ્યમાં હશે? તો દાહોદના જે પડોશી રાજ્ય છે દાહોદ જિલ્લાને અડતા એવા બે છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશ. તો જે સાચો જવાબ છે એ અને બી બંને આવશે, એટલે કે સી જવાબ સાચો છે. કયા ફળને ફળોના રાજા તરીકે ઓળખવામાં આવે છે? તો જે કેરી છે એને ફળના રાજા તરીકે ઓળખવામાં આવે છે, બી જવાબ સાચો છે. નીચેનામાંથી કયા ફળના અંદરના ભાગે બીજ નથી? તો કેળું છે, કેળામાં બીજ ના હોય. સરસ મજાનો પ્રશ્ન છે. તો જે કેળું છે એમાં અંદરના ભાગે બીજ જોવા નથી મળતું. કેરી, પપૈયું અને સફરજન. કેરીમાં ગોટલી તમે જોઈ છે, એટલે કે એનું પણ બીજ હોય છે. પપૈયામાં પણ બીજ હોય છે, સફરજનના પણ બીજ તમે જોયા છે. કઈ વાનગી કેરીમાંથી બનેલી નથી? તો મિલ્ક શેક છે એ કેરીમાંથી નથી બનતી, મતલબ કે દૂધમાંથી બને છે ને બીજા જે છે એ સૂકા મેવાની જરૂર પડે છે. જ્યારે કેરીનું અથાણું, કેરીનો રસ અને કેરીના પાપડ પણ બને છે, ખાસ યાદ રાખજો. આના માટે પર્યાવરણ ધોરણ 5માં આખો પાઠ આપેલો છે, કેરીના પાપડ બને છે એનામાં. તો મિલ્ક શેક નથી બનતી. ફૂડ પેકેટ પર લખેલી વિગતમાંથી કઈ બાબત, આ ડિસ્ટર્બિંગ વોઇસ ખૂબ આવી રહ્યા છે બદલ આપ સૌથી માફી માંગુ છું. તો ફૂડ પેકેટ પર લખેલી વિગતમાંથી જે પેકિંગની તારીખ છે એ આપણા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે, એટલે કે પેકિંગની ડેટ ઓફ જે મેન્યુફેક્ચરિંગ ડેટ છે એ પૂર્ણ થઈ ગયું હોય તો એના લીધે આપણા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. કયા પ્રકારનું ભોજન આજે જ ખાઈ લેવું પડશે, નહીંતર બગડી જશે? તો દાળ ભાત છે એક જ દિવસ ચાલે છે, બાકીના સુખડી, કેરીનું અથાણું ને ચવાણું છે આ ઘણા દિવસ સુધી આપણે સાચવી રાખીએ તો રહી શકે છે. તમે શાકાહારી વેજિટેરિયન છો તો કયું ભોજન નહીં જમો? તો તમે શાકાહારી ખાઓ છો તો ચિકન સૂપ જે છે માંસાહારી જેમનો ખોરાક છે એમના માટે છે, તો ચિકન સૂપ નહીં ખાઓ. સાથે શીરો, મેંગો મઠો અને ખીચડી આ જે છે એ તમે ખાઈ શકો છો જો શાકાહારી છો તો. રાત્રે જમેલું કયું ભોજન પચાવવામાં સરળ રહેશે? તો રાત્રે ખીચડીને કઢી એકદમ હળવો ખોરાક છે, એ લેવાથી સરળતાથી પાચન થઈ જાય છે. કઈ વાનગી એકવાર બનાવ્યા પછી આખું વર્ષ ખાઈ શકાય છે? તો જે કેરીનું અથાણું છે એના આખા વર્ષ દરમિયાન ખાવું હોય તો ખાઈ શકો છો. ફૂગની અસર ઝડપથી થાય તે વાનગી કઈ છે? તો જે બ્રેડ છે, બ્રેડમાં હવા ન મળવાના લીધે ફૂગની અસર ઝડપથી થાય છે, તો બ્રેડ છે. બીજા દહીંને આ બધા પણ આવે જ છે. નીચેનામાંથી કયો ખોરાક તમારું સ્વાસ્થ્ય જલ્દી બગાડશે નહીં? તો જે સિંગ ચણા છે એ ફાસ્ટ ફૂડમાં નથી આવતા, તો એના લીધે તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. જ્યારે ભેળ, પફ, દાબેલી ફાસ્ટ ફૂડમાં આવે છે, એ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ. ડુંગળી બટાટાને લાંબો સમય સાચવવા કયો ઉપાય કરવો? તો સૂકીને ખુલ્લી જગ્યામાં તમે ડુંગળી બટાટાને જેટલા રાખો છો એટલા ટાઈમ માટે વધારે સચવાઈ રહે છે. તો સૂકી અને ખુલ્લી જગ્યા હોવી જોઈએ, તો તાપમાનવાળો વિસ્તાર નહીં પણ જગ્યા એકદમ હવા ઉજાસવાળી હોય એવી જગ્યા પસંદ કરવાની છે. વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરી શકાય? તો તળાવ બંધાવીને, ચેકડેમ બનાવીને, ભૂગર્ભની ટાંકીઓ બનાવીને કરી શકાય છે. તો આ ત્રણેય ઓપ્શન સાચા છે, તો ડી જવાબ આવશે. તળાવ કેમ બનાવવામાં આવતું હશે? તો વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે, ઉનાળામાં પાણીની અછત દૂર કરવા માટે, ભૂગર્ભ જળની સપાટી ઊંચી લાવવા માટે તળાવ બનાવવામાં આવે છે. તો ડી જવાબ સાચો છે.
તો જે ભૂગર્ભ જળ છે એ ધરતીના તળિયે જે પાણી આવેલું છે એની વાત કરેલી છે કે આ રીતે તમે તળાવમાં પાણી રોકી રાખો છો તો એ પાણી જમીનમાં ઉતરે છે અને ભૂગર્ભ જળ જે છે એ ઊંચું આવે છે. ઉનાળામાં પાણીની અછત દૂર કરવી તો પણ કરી શકાય છે. વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે તળાવ બેસ્ટ વસ્તુ છે. પૃથ્વી પર પાણીનો સંગ્રહ કયા સ્વરૂપમાં વધારે થાય છે? તો પાણી સૌથી વધારે સંગ્રહાતું હોય તો દરિયામાં સંગ્રહાય છે. તો દરિયો છે પૃથ્વીમાં જે ખારું પાણી છે એમાં 98%, 97 પોઈન્ટ ઉપર છે એટલું દરિયો સંગ્રહ છે. બાકી પીવાનું જે પાણી છે 2.42% છે અને સમગ્ર ધરતીમાં 71% તમે સંપૂર્ણ પૃથ્વીમાં પાણી છે અને પાણીમાં 97% જેટલું દરિયો એકલો સંગ્રહ છે. ગુજરાતની જીવાદોરી યોજના તરીકે કઈ ઓળખાય છે? તો સરદાર સરોવર જે નર્મદા નદી પર આવેલો છે, નર્મદા જિલ્લામાં સાધુ બેટ પર, તો એ સરદાર સરોવર ઓળખાય છે. પછી કાંકરાપાળ છે, ધરોઈ છે, ચીમનાબાઈ સરોવર છે. તો ધરોઈ માહી નદી પર છે, કાંકરાપાળ છે. નદી જાણતા તો કોમેન્ટ કરી શકો છો. ભારતના કયા રાજ્યના લોકો પાણીનો ખૂબ કરકસરપૂર્વક ઉપયોગ કરતા હશે? તો રાજસ્થાન એવું છે કે ત્યાં પાણીની ખૂબ અછત છે, વરસાદ પણ ઓછો પડે છે અને ગરમ પ્રદેશ છે, તો રાજસ્થાન આવશે. પગથિયાવાળા કૂવાને કયા નામે ઓળખવામાં આવે છે? તો વાવ. જે પગથિયાવાળો કૂવો હોય છે, રાણીની વાવ છે, અડાલજની વાવ છે, આ બધા પગથિયાવાળા કૂવાને વાવ તરીકે ઓળખવામાં આવે છે. પાણી કઈ પ્રક્રિયાથી શુદ્ધ કરી શકાય છે? તો આરો પ્લાન્ટ છે, પછી ગાળણની ક્રિયા છે, બાષ્પીભવન છે, એટલે કે તડકામાં મૂકો તો પણ પાણી શુદ્ધ ચોખ્ખું થાય છે. તો આપેલ તમામ જવાબ આવશે. તો પાણી ચોખ્ખું કરવાની રીતો છે બધી. પાણીનો સંગ્રહ કઈ ધાતુમાંથી બનેલા પાત્રમાં કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે? તો પાણી સૌથી સારામાં સારું જે ત્રાંબુ હોય છે એમાં સ્વાસ્થ્ય માટે તાંબુ જે છે ઉપયોગી ધાતુ છે. નીચેનામાંથી કયું સૂત્ર પાણી બચાવવાનો હેતુ દર્શાવે છે? તો જળ એ જીવન છે, પાણીની વાણી સમજીને વાપરો, જીવનનું અમૃત એટલે પાણી. તો આ ત્રણેય સૂત્રો પાણીને લાગુ પડે છે, એટલે કે ડી જવાબ આવશે. પાણી ભરવા માટે વપરાતું ચામડાનું સાધન કયા નામથી ઓળખાય છે? તો ચામડાનું સાધન જે છે મશક તરીકે ઓળખાય છે. તો જૂના સમયમાં જે ભરવાડ છે એ દૂર સુધી ક્યાંય પોતાના ઢોર ચરાવવા માટે જવું હતું તો ત્યાં ચામડાની જે બનેલી પાણીની થેલી છે મશક તરીકે ઓળખાય છે. તો એ ઊંટ ઉપર એ મૂકતા અને પોતાની સાથે પણ રાખતા. તો કયા નામે ઓળખાય છે? તો મશક તરીકે ઓળખાય છે.
સાથે ચીમની છે, કોલસો સળગાવ્યા બાદ એનો જે ધુમાડો કાઢવા માટે આવી ચીમનીઓ ઘણી બધી હોય છે. પછી વેલડું છે, તો વેલડું કદાચ ગાડાની જે જોડી હોય છે એ વેલડા તરીકે ઓળખાય છે. સાથે કોઈ જવાબ જાણતા વેલડું એટલે શું, તો કોમેન્ટ કરી શકો છો. મનાલી કયા રાજ્યમાં આવેલું છે? તો મનાલી જે છે એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે. બહુ જાણીતું પર્યટન સ્થળ છે. જિજ્ઞાસા પ્રવાસમાં ઉપરકોટ જોઈ ખુશ થાય છે, તો તે પ્રવાસમાં કયા શહેરમાં ગયા હશે? તો ઉપરકોટનો જે કિલ્લો છે જૂનાગઢમાં આવેલો છે, મતલબ કે જૂનાગઢ જિલ્લામાં ગઈ છે. કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવે છે? તેનો મુખ્ય હેતુ શું છે? તો કિલ્લાની સુરક્ષા, એટલે કે દુશ્મનો હુમલો ન કરી શકે અને સૈનિકો પોતાનો બચાવ કરી શકે, આવતા દુશ્મનોને જોઈ શકે, એના માટે ગઢ બનાવવામાં આવે છે. તો જે એક જાતના ગોળ થાંભલા જેવા સરસ મજાના ગઢ હોય છે, મોટી મોટી દિવાલો હોય છે અને એના ઉપર આ ગઢ બનાવવામાં આવે છે. ગઢ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તમારે સાચું જ શોધવાનું છે. તો દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં જે બહાર નીકળે છે એને ગઢ કહેવાય છે. તો દિવાલ જે અમુક જગ્યાએથી આગળની તરફ જે ગોળાકારમાં બહાર નીકળે છે એને ગઢ તરીકે ઓળખાય છે. તો આ રીતે તમે જે દિવાલ બનાવેલી હોય છે, હવે આની આ જે દિવાલ છે ઉપર જતાં બહારના ભાગથી આવી ગોળ થાય છે, બરાબર? તો એ ગઢ તરીકે ઓળખાય છે. દેવના ઉપરકોટના પ્રવાસ સમયે તેણે જોયેલી તોપનું નામ શું છે? તો જે જૂનાગઢમાં ઉપરકોટ કિલ્લો આવેલો છે એમાં માણેક તોપ છે, સાથે નીલમ છે, માણેક છે, આ બધી જ તોપો ત્યાં હતી, એટલે એ તમને પૂછાય તો પણ તમે લખી શકો છો. તો માણેક તોપ આવશે. ઉપરકોટના પ્રવાસમાં જોયેલી વાવનું નામ શું છે? તો જૂનાગઢમાં કઈ વાવ આવેલી છે? તો અડીકડીની વાવ છે. સાથે અડાલજની વાવ ક્યાં આવેલી છે? તો ગાંધીનગરમાં છે. અડીકડીની વાવ ક્યાં આવેલી છે? તો જૂનાગઢમાં છે. જૂનાગઢમાં ક્યાં આવેલી છે? તો ઉપરકોટમાં આવેલી છે. સાથે પરીક્ષામાં ઉપરકોટની વિશેષતાઓ છે, અડીકડની વાવ છે એની વિશેષતાઓ પણ તમને પૂછાઈ શકે છે. તો જે કન્ટેન્ટ વિષય વસ્તુ વાંચવા બેસો છો ત્યારે તૈયારી કરી લેજો. ઉપરકોટના કિલ્લા માટે નીચેનામાંથી શું ખોટું છે? તો ત્યાં નીલમ અને માણેક તોપ આવે છે એ સાચું છે. અડીકડીની વાવ પણ આવેલી છે એ પણ સાચું છે. બૌદ્ધ ગુફાઓ પણ એમાં આવેલી છે એ પણ સાચું છે. જ્યારે મીનળ તળાવ છે એ ખોટો ઓપ્શન છે, તો મીનળ તળાવ ત્યાં નથી આવેલું, તો ડી જવાબ ખોટો છે.
મોટી બંદૂક જેવી નીલમ તોપ કઈ ધાતુની બનેલી હશે? તો તાંબુ અને પિત્તળ આ બંને ભેગા થાય અને કાંસું બને, તો જે કાંસું છે એમાંથી આ નીલમ તોપ છે બનેલી છે. સાથે ઉપરકોટના કિલ્લો છે ત્યાં 10થી 11 પર્યટન સ્થળો જોવાલાયક છે, તો એ ખાસ તમે તૈયાર કરી લેજો. તો મોટી બંદૂક જેવી જે નીલમ તોપ છે કાંસામાંથી બનેલી છે, તો માણેક તોપ પણ કાંસામાંથી, બરાબર. એ તોપો ખાસ યાદ રાખજો, ઉપરકોટના કિલ્લામાં આવેલી છે. પ્રાચીન સમયમાં લોકો કૂવામાંથી પાણી કાઢવા શાનો ઉપયોગ કરતા હતા? તો કૂવામાંથી પાણી કાઢવું હોય તો કોસ અને ઊંટ પર પાણી ભરીને જવું હોય તો મશકનો ઉપયોગ કરતા હતા. જૂની વસ્તુઓ જેવી કે વાસણ, આભૂષણો, અંબાડી જેવી વસ્તુ એક સાથે ક્યાં જોવા મળે છે? તો સંગ્રહાલય જે હોય છે, તો આ સંગ્રહાલયમાં આવી વસ્તુઓ જોવા મળે છે. તો જૂનાગઢમાં પણ એક આવું સંગ્રહાલય આવેલું છે, તો વાસણ, આભૂષણ, અંબાડી સંગ્રહાલયમાં જોવા મળે છે. લદાખ એ શું છે? તો કાશ્મીરથી નજીકનો એક જે પર્વતીય વિસ્તાર છે એ લદાખ તરીકે ઓળખાય છે. તો અત્યારે લદાખ છે એ લેહ લદાખ કેન્દ્ર શાસિત પ્રદેશ પણ બની ગયો છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો કાશ્મીરથી નજીકનો એક જે પર્વતીય વિસ્તાર છે એ લદાખ તરીકે ઓળખાય છે. સાથે સફેદ રણ માટે પણ જાણીતો છે. 339 નંબરનો પ્રશ્ન છે, જૂનાગઢના પ્રવાસ સમયે જોયેલા ઉપરકોટ કિલ્લો કયા રાજવીના સમયમાં બનાવવામાં આવેલો હતો? તો જૂનાગઢના પ્રવાસ સમયે જે ઉપરકોટનો કિલ્લો છે એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બનાવવામાં આવેલો હતો. તો ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન તમે ઈસવીસન પૂર્વે 323થી ચાલુ થાય છે, બધા જાણો છો, બરાબર. તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં કિલ્લો બનાવવામાં આવ્યો હતો. પહેલાંના કારીગરો કોતરણી કામ માટે ઉપયોગ કરતા તેવા સાધનનું કયું જૂથ સાચું છે? એટલે કે કોતરણી કામ કરવા માટે કયા કયા સાધનો વપરાય છે? તો ફરસી, છીણીને હથોડી, ફરસી, છીણીને હથોડી, આ ત્રણેય સાધનો જે છે કોતરણી કરવા માટે, પથ્થરની કોતરણી માટે વપરાય છે. સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? તો 2 ઓક્ટોબર 2014, ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે 2 ઓક્ટોબર 2014માં સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત થઈ હતી. અને અત્યારે જે ઇન્દોર સિટી મધ્યપ્રદેશની છે એ સ્વચ્છ સિટી તરીકે જાણીતી છે. પણ ગુજરાતમાં જે સુરત છે વારંવાર ટોપ કરે છે. નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? તો ઊંચા પર્વત પર જે જાતિ રહે છે એમાં ચાંગપા છે, બરાબર. જ્યારે આ બકરવાલા છે એ પોતાના પશુઓને ચરાવવા માટે ત્યાં પહાડો પર વારંવાર જતા હોય છે. જ્યારે ચાંગપા જાતિ છે એ તમારે ભણવાનું પણ આવે છે. તો જે ગૌરવ જાની છે એ પાઠમાં ચાંગપા આવશે. તો ચાંગપા જાતિ ઊંચા પર્વતો પર રહે છે. નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? તો પશ્મિના કરીને જે ઊન છે ઘેટામાંથી મળે છે, દુનિયામાં ખૂબ જાણીતું છે.
નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? તો નામગ્યાલના જે તંબુના ઘર છે એક પ્રદેશ છે. તો આ જે તંબુ છે એ કયા નામે ઓળખાય છે નામગ્યાલા પ્રદેશનો? તો આ લદ્દાખની વાત છે. તમારે ગૌરવ જાની જે લદ્દાખના પ્રવાસે જાય છે ત્યાંનો આ પાઠ છે. આ પાઠમાં બધી જ વિગતો આપેલી છે. એક વખત પાઠ વાંચી લેજો, કારણ કે આમાંથી પ્રશ્નો નીકળશે એના જવાબ તમે પાંચમા ધોરણનું છે તો પણ નહીં જાણતા હો, કારણ કે એટલું ટફ કન્ટેન્ટ છે. તો તંબુનું જે ઘર છે રેબો તરીકે ઓળખાય છે. કયા નામે ઓળખાય છે? રેબો તરીકે ઓળખાય છે. તો લોનર કરીને એક સરોવર છે. પછી શિકારા છે એ શું છે હમણાં હું તમને આગળ સમજાવું છું. ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા કયા લોકો ઘેટા ચરાવવા માટે જાય છે? તો જે બાકરવાલ છે, તો બાકરવાલા લોકો જે છે એ ઉનાળામાં ઊંચી જગ્યાએ પોતાના ઘેટા ચરાવવા માટે જાય છે. તો કઈ સિઝનમાં જાય છે? તો કે ઉનાળામાં. ક્યાં જાય છે? તો કે પહાડો ઉપર પોતાના ઘેટા ચરાવવા માટે જાય છે. કયા લોકો? તો કે બાકરવાલા લોકો. તો ચાંગપા શું છે? તો લદ્દાખની એક જાતિ છે. શું છે? ચાંગપા. ત્યાં લદ્દાખમાં જે લોકો રહે છે ત્યાં એક ચાંગપા જાતિ રહે છે. ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓને પાળે છે? તો ઘેટા બકરાને પાળે છે. ખાસ યાદ રાખજો, ચાંગપા લોકો લદ્દાખમાં જાણીતા છે, ઘેટા બકરા પાળે છે. લેહ લદ્દાખના લોકો ઠંડી સામે રક્ષણ મેળવવા કયા પ્રાણીના વાળમાંથી પટ્ટીઓ બનાવે છે? તો લેહ લદ્દાખ જે છે ત્યાં યાક પ્રાણી જાણીતું છે. તો પહાડોમાં યાક પ્રાણી ખૂબ જાણીતું છે. તો આ જે યાક પ્રાણી છે એના વાળમાંથી સરસ મજાની પટ્ટીઓ બનાવે છે ને પછી એનો ઉપયોગ ઠંડીથી બચવા માટે કરે છે. સાથે આ જે પ્રદેશ છે બરફાળ પ્રદેશ છે એ પણ તમે જાણો છો. હિમાલયની જે ઘાટીઓ છે ત્યાં આ પ્રદેશ આવેલો છે. શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ કેવા પ્રકારના ઘરમાં રહેવાનું વધારે પસંદ કરે છે? તો શ્રીનગરમાં જે પ્રવાસી આવે છે ત્યાં હાઉસ બોટમાં વધારે રહે છે. તો હાઉસ બોટ તરીકે કેમ ઓળખાય છે? તો શ્રીનગરમાં એક મોટું સરોવર આવેલું છે. તો આ સરોવરમાં લોકો જ્યારે પણ રહે છે ત્યારે જે બોટમાં ઘર બનાવેલું હોય છે એમાં રહે છે, તો એ હાઉસ બોટ તરીકે ઓળખાય છે. ઈગલું, તો બરફાળ પ્રદેશમાં જે લોકો ઘર બનાવે છે ઈગલું તરીકે ઓળખાય છે. રેબો, તો ચાંગપા જાતિના લોકો જે તંબુ બનાવે છે રેબો તરીકે ઓળખાય છે. ચાંગપા જાતિના લોકો કયા પ્રકારના ઘરમાં રહે છે? તો રેબો. રેબો શું છે? એક જાતનો તંબુ છે. તો ચાંગપા જાતિના લોકો રેબોમાં રહે છે. ચાંગપા જાતિના લોકોની ઘેટા બકરા રાખવાની જગ્યા કયા નામે ઓળખાય છે? તો જે ચાંગપા જાતિ છે એના ઘેટા બકરા જે જગ્યાએ રાખે છે એ જગ્યાનું નામ શું છે? લેખા. શું નામ છે? લેખા. ખાસ યાદ રાખજો, પૂછાય એવા પ્રશ્નો. રેબો શું છે? ચાંગપા જાતિને રહેવા માટેનો તંબુ. લેખા શું છે? તો ઘેટા બકરા રાખવા માટેની જગ્યા છે. શ્રીનગરના લોકો દિવાલોની બહાર નીકળતી બારીને શું કહે છે? તો શ્રીનગરના જે લોકો રહે છે એ આ બારીને ડબ તરીકે ઓળખે છે. કયા નામે ઓળખે છે? ડબ. બરાબર, ખાસ યાદ રાખજો, ડબ તરીકે ઓળખે છે. શ્રીનગરના લોકો દિવાલની બહાર નીકળે એવી જે બારી હોય છે, આપણે જ્યાં ઝરૂખો હોય છે ને, એવું આ ડબ તરીકે ઓળખે છે. તો શ્રીનગરમાં દાલ સરોવર છે, ત્યાં લોકો રહેવા માટે હાઉસ બોટમાં રહે છે, દરિયાની લહાણી કરે છે. તો પ્રવાસીઓ ખૂબ આ હાઉસ બોટનો ઉપયોગ કરતા હોય છે. તો દાલ સરોવર અને ઝેલમ નદીના પાણીમાં રહેલી બોટ જેમાં રહી પણ શકાય છે તેને શું કહેવાય છે? તો આ જે બોટ છે એમાં રહી પણ શકાય તો એ બોટ ડોંગા તરીકે ઓળખાય છે. કયા નામે ઓળખાય છે? ડોંગા તરીકે. તો દાલ સરોવર અને ઝેલમ નદીના પાણીમાં જે બોટ મૂકવામાં આવે છે આ બે સરોવરના પાણીમાં, તો એક દાલ સરોવર છે અને બીજી ઝેલમ નદી છે, તો એમાં જે બોટ હોય છે ડોંગા તરીકે ઓળખાય છે. લેખા શું છે? તો લેખાનો જવાબ જાણતા હો તો કોમેન્ટ કરી શકો છો. તો ઘેટા બકરા રાખવાની જે જગ્યા છે લેખા તરીકે ઓળખાય છે. રેબો શું છે? તંબુ છે. ચાંગપા લોકો રહે છે તે શંકુ આકારના તંબુને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આકાર કેવો હોય છે તંબુનો? શંકુ. એને શું ઓળખાય છે, કયા નામે? રેબો. તો અહીં બે જવાબ આપેલા છે, બી ને સી બંને સાચા છે. હાઉસ બોટ તો દાલ સરોવર ઝેલમ નદીમાં જે દરિયામાં લોકો આ જે પાણી છે એમાં લોકો પોતાનો નિવાસ કરે છે, તો એ જે બોટ છે એ હાઉસ બોટ તરીકે ઓળખાય છે. ગૌરવને મુંબઈથી દિલ્હી જતા વચ્ચે કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડ્યું છે? તો મુંબઈથી દિલ્હી જાય છે તો એક તો મહારાષ્ટ્ર રાજ્ય આવશે, પછી રાજસ્થાન આવશે ને હરિયાણા. આ ત્રણ સાચા છે. ગુજરાત કેમ મૂક્યું છે મને ખબર નથી. ગુજરાત ખરેખર આ આવશે, ગુજરાત બરાબર છે. ગુજરાતની નીચે મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રથી આગળ જશે એટલે ગુજરાતનો અમદાવાદ હાઈવે ને બધા આવે છે. અમદાવાદ હાઈવે પછી રાજસ્થાન, હરિયાણા અને આ જે દિલ્હી છે પછી દિલ્હીમાં પહોંચે છે. તો આ બધા રાજ્યો આવશે. મુંબઈને દિલ્હી રાજ્યની રાજધાની કઈ છે? તો મુંબઈની રાજધાની મુંબઈ છે, દિલ્હીની નવી દિલ્હી છે, બરાબર. તો એ જવાબ સાચો છે. બેંગ્લોર કોની છે? તો બેંગ્લોર કર્ણાટકની છે. ભોપાલ મધ્યપ્રદેશની રાજધાની છે. મનાલીનો વિસ્તાર કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો પહાડી પ્રદેશ તરીકે ઓળખાય છે, એટલે કે પહાડો વધારે આવેલા છે. ગૌરવને મુંબઈથી કાશ્મીર પહોંચવા માટે કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડ્યું છે? તો મુંબઈથી કાશ્મીરની વાત છે તો મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશ બધા જ પ્રદેશોમાંથી પસાર થવું પડ્યું છે. પછી કાશ્મીર આવશે, ભારતની ઉત્તરમાં આવેલું રાજ્ય છે. બકરીના લાંબા સુવાળા વાળમાંથી કયા પ્રકારની શાલ બનાવવામાં આવે છે? તો પશ્મિના શાલ. તો પશ્મિનાની જે ઊન છે બકરીમાંથી મળે છે. મેં તમને ક્યાંક ઘેટું કીધું છે, તો અહીં તમારે બકરી યાદ રાખવાનું છે. તો પશ્મિના શાલ શેમાંથી મળે છે? બકરીમાંથી મળે છે.
લેખા શું છે? તો ઘેટા બકરા રાખવાની જે જગ્યા છે એ લેખા તરીકે ઓળખાય છે. યાક ક્યાં ઉપયોગી થાય છે? તો જ્યારે ઠંડી લાગતી હોય છે ત્યારે યાકના વાળ હોય છે, એમાંથી પટ્ટીઓ સરસ મજાની ઠંડીમાંથી બનાવવામાં આવે છે. તો લેહ પ્રદેશને કયા વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે? તો લેહ પ્રદેશ જે છે ઠંડા રણ તરીકે જાણીતો છે. તો લેહ લદ્દાખનો જે પ્રદેશ છે ઠંડા રણ તરીકે જાણીતો છે. તો આપ સૌનો આભાર. સાથે આજે ટેટ 1ની તમે તૈયારી કરી રહ્યા છો, એમાં પર્યાવરણનું વિષય વસ્તુ સંપૂર્ણ જીસીઆરટીમાંથી જ કાઢેલા પ્રશ્નો છે, તો સારી રીતે તૈયારી કરી શકો. એમાંથી જ પર્યાવરણના પ્રશ્નો જે 10 ગુણનું વિષય વસ્તુ છે, જીકે છે, બધું આમાંથી જ પૂછાશે, તો ટેટમાં તમને ખૂબ હેલ્પ કરશે. સાથે પીટીસીમાં આ વખતે તમારે ભણવાનું નહીં થાય તો આવો પ્રશ્નો તૈયારી સતત કરતા રહેજો, વિડીયો જોતા રહેજો. વિડીયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. વિડીયો તમારા મિત્રો જોડે શેર પણ કરજો, જેના લીધે વિડીયો તમારા મિત્રો જોવે. તો આપ સૌનો આભાર. Thank you very much.